ગુજરાતમાં ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું પરિણામ આજે જાહેર થયું છે જેમાં સુરતનું ધોરણ બાર સાયન્સ પ્રવાહનું પંચ્યાસી છપ્પન અને સામાન્ય પ્રવાહનું ત્રાણું આડત્રીસ ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે પરિણામ જાહેર થતાં જ કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળ્યો હતો ત્યારે સુરતમાં ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના ધોરણ 12 સાયન્સ અને કોમર્સના વિદ્યાર્થીઓએ પરિણામમાં સફળતા મેળવી છે માર્ચ અને એપ્રિલ મહિનામાં લેવાયેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું આજરોજ 9 મેએ પરિણામ જાહેર થયું છે આ વર્ષે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામ સાથે જાહેર કરવામાં આવ્યા છે જેમાં સુરતનું ધોરણ 12 સાયન્સ પ્રવાહનું 85.56 અને સામાન્ય પ્રવાહનું 93.38% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં પણ સુરતને A1 અને A2 ગ્રેડમાં ડંકો વગાડ્યો છે ગુજરાતમાં સૌથી વધુ સુરતમાં A1 અને 328 વિદ્યાર્થી અને A2 માં 4382 વિદ્યાર્થીઓ નોંધાયા છે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું સુરત જિલ્લાનું ત્રાણું પોઈન્ટ આડત્રીસ ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે જેમાં ગુજરાતમાં સૌથી વધુ સુરતના એ વન ગ્રેડમાં સત્તરસો ત્રણ વિદ્યાર્થી અને એ ટુ ગ્રેડમાં સાત હજાર બસો ત્રણ વિદ્યાર્થીઓએ બાજી મારી છે આ સાથે બી વનમાં નવ હજાર આઠસો ચુમ્માળીસ બી ટુમાં દસ હજાર તેર વિદ્યાર્થી છે ત્યારે સુરતમાં ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના ધોરણ બાર સાયન્સ અને કોમર્સના વિદ્યાર્થીઓએ પરિણામમાં સફળતા મેળવી છે શાળાના વિજ્ઞાન પ્રવાહના એક્યાસી વિદ્યાર્થીઓમાંથી છ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ અને એકવીસ વિદ્યાર્થીઓ એ ગ્રેડમાં સ્થાન મેળવ્યું હતું સાથે સાથે ગુજકેટ પરીક્ષામાં ચૌદ જેટલા વિદ્યાર્થીઓએ સૌથી વધુ ગુણ મેળવ્યા હતા સામાન્ય પ્રવાહમાં સો ટકા પરિણામ મેળવી રાંધેરા અને અડાચણ વિસ્તારમાં અદ્ભુત સફળતા મળી છે આ સાથે છ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ અને અઢાર વિદ્યાર્થીઓ એ ગ્રેડ મેળવી શાળા તેમજ માતા પિતાનું નામ રોશન કર્યું હતું મારું નામ ખેલડા વેન્સી છે આપ કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો અને શું રિઝલ્ટ આવ્યું છે હું ધી કેવી તૈયારી સ્કૂલ તરફથી કરાવવામાં આવતી હતી આપ કેવી તૈયારી કરતા હતા એ વિશે સ્કૂલના માર્ગદર્શન સાથે મેં મારા મમ્મી પપ્પાનું માર્ગદર્શન લઈને મારી જાત ઉપર મહેનત કરી સેલ્ફ સ્ટડીને વધારે પ્રાધાન્ય આપ્યું છે સ્કૂલમાંથી કેવી મહેનત કરાવતા હતા શાળામાંથી અમને ઘણા બધા પ્રકારના મટીરિયલ્સ આપવામાં આવતા હતા આઈએમપીસ આપવામાં આવતા હતા જેના પર અમે વધુ ભાર આપ્યો હતો અને તે સાથે શિક્ષકોનું વિશેષ એવું માર્ગદર્શન પણ અમને મળતું હતું કંઈક એક્ઝામ લેવાનું શરૂ કરાયું છે સ્કૂલમાંથી એ કેવું રહ્યું હતું હા અમારા શાળા દ્વારા લક્ષ્ય અર્જુન કરીને બોર્ડ એક્ઝામ લેવામાં આવી હતી જે મેં લક્ષ્ય અર્જુન પ્રી બોર્ડ થ્રી આપી હતી જેનું પરિણામ મારું હતું તેની કરતાં મારું બોર્ડના પરિણામમાં ઘણો એવો વધારો થયો છે જે મારી ફૂલ પ્રી બોર્ડમાં થઈ હતી તેમાં મેં સુધારો કર્યો છે અને જેથી મારું બોર્ડનું રિઝલ્ટ વધારે સારું આવ્યું અને મેં એવોર્ડ ગ્રેડ પ્રાપ્ત કર્યો હેલો આઈ એમ પ્રાચી વાઘાણી ભાઈ કઈ સ્કૂલમાં અભ્યાસ કર્યો છે ટેરિયન ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કર્યો છે અને 12 માં ધોરણમાં મે 90.93 પર્સન્ટેજ મેળવ્યા છે સ્કૂલ તરફથી આપણે કેવી રીતે મહેનત કરવામાં આવતી હતી એના વિશે કહો સ્કૂલમાંથી અલગ અલગ એલટી રાઉન્ડ લેવામાં આવ્યા હતા અને ટીચરોનો પણ માર્ગદર્શન હતું અને આપ સ્કૂલની અંદર જ આયા હતા તા ત્યારે એક ફોકસ કે ભાઈ અભ્યાસ તો અભ્યાસ જ ફરવાનો મૂકી દીધો હતો કે ભાઈ ફરી શકાય 12th એક્ઝામ હોય તો બધી મોજ સાથે પર્સન્ટેજ અને ફૂલ ડે હાફ ડે હતું એમાંથી ફૂલ ડે ચોઈસ કર્યું હતું મારું નામ મોરડિયા આરશુ છે હું ધરાડિયન ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું હું ફૂલ ડેમાં હતી છેલ્લા બે વર્ષથી આ સ્કૂલમાં ભણું છું મારા ટ્વેલ્થ કોમર્સમાં નાઇન્ટી ફોર પોઈન્ટ નાઇન્ટી થ્રી આવ્યા છે સ્કૂલવાળા ટીચર્સ પેરેન્ટ્સ બધાનો ખૂબ જ સપોર્ટ હતો ટેન્થમાં પણ નાઇન્ટી થ્રી આવ્યા હતા પણ ફર્સ્ટ માં તૈયારી ખૂબ જ હતી તો ત્યારે 94% આવ્યા છે અને સ્કૂલમાં દરરોજ નિયરટી રાઉન્ડ ટેસ્ટ એનો પણ ખૂબ જ ફાયદો થયો છે હા તો મને જોવું બેનો છો તો રિઝલ્ટ પણ એક સરખું જ આવું છે હા સાથે જ તૈયારી કરતા હું પણ રિઝલ્ટ જો હું નામ શું નું રિઝલ્ટ મારું નામ મોરડિયા અનિકા છે હું પણ આ સ્કૂલમાં ધ રેડી ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું અમે બંને સાથે જ તૈયારી કરીએ છીએ એ જ રિઝલ્ટ છે 94% chai. અને આ સ્કૂલનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે પેરેન્ટ્સ સ્કૂલનો ટીચર્સની ટીમનો પ્રિન્સિપાલનો અને એના લીધે જ આ શક્ય બન્યું કઈ રીતે બારમાની અંદર આપ મહેનત કરતા હતા આખો આખો દિવસ વાંચતા હતા કે પછી બ્રેક લઈને વાંચતા હતા ના એમ આખો દિવસ એવી રીતે નહીં બ્રેક લઈ લઈને મેનેજમેન્ટ કરીને કઈ રીતે મેનેજમેન્ટ કરતા હતા એટલે ટાઈમ વાઇઝ જે રીતનો ટાઈમ હોય રીતે ટાઈમ ટેબલ બનાવી અને દસમાની અંદર જે મહેનત કરી હતી બારમામાં પણ સેમ મહેનત કરી હતી કે પછી ઓછી કરી હતી બારમામાં એની કરતા થોડીક વધારે જોઈએ મહેનત 10 કરતા અને આગળ જે બારમાના વિદ્યાર્થીઓ જે एग्जाम આપવાના છે એને આપ શું કહેશો કઈ રીતે તૈયારી કરવી જોઈએ એ જ તૈયારી કરીએ છે શાંતિથી મન શાંત રાખીને આગળ વધવું જોઈએ બહુ હાઈપર નહીં થઈ જવાનું एग्जाम આવે તો શાંતિથી મેનેજમેન્ટ કરીને તૈયારી કરે તો બધું થઈ જ જાય પોતાના ગોલ યાદ રાખીને બસ મહેનત કરવાની લોકો તો વાત Thank